નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ દસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ધાણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આવક તો કાલ જેવી જ રહેલી છે મિત્રો, અને આવક ચોવીસ કલાક ચાલુ જ છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે કપાસ છાપરા નંબર એકમાંથી શરૂ થયું હતું, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો જઈએ, જાણી લઈએ રૂબરૂ જ કેવા માલના કેવા બજાર ભાવ છે. મિત્રો, તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજાર સેમ જ દેખાઈ રહ્યું છે. કલરવાળા માલમાં સેમ દેખાઈ રહ્યું છે અને ઈગલમાં પણ સેમ દેખાઈ રહ્યું છે. એક ઈગલ પ્લસ જે માલ છે ને, એમાં કદાચ દસક રૂપિયા બજાર ખેંચાતું એવું લાગી રહ્યું છે. બાકી બહુ કંઈ બજારમાં કોઈ લાંબો સુધારો વધારો જોવા નથી મળતો. અને રૂબરૂ જ જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
એકસાઠ, એકોતેર, એકોતેર, એકાસી, એકાણું, એકાણું, સોળસો એક, અગિયાર, અગિયાર, એકવીસ, એકવીસ, એકત્રીસ, એકત્રીસ, આ સોળસો ને એકતાલીસ, એકાવન, એકાવન, એકસાઠ, એકોતેર, એકોતેર, એકાસી, એકાણું, એકાણું, સત્તરસો એક, અગિયાર, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, હા, એકસાઠ, એકોતેર, હા, સત્તર ને એકોતેર, રાખો, એકાસી, સત્તર એકાસીમાં લખીએ આપણે કેવું.
સત્તરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણી છે, કલરવાળી ધાણી છે, ફાયદો મિક્સમાં છે. સત્તરસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે.
હા, તો લખ ને સત્તરસો હાલ. હાલે.
જવા દે.
હા, હું એટલે પૂરા.
નહીં, ભલે ને કોણ, અમે ના ક્યાં પડી?
હા, એકનો એક માલ છે.
હા, પણ અમે ના જ નથી. જવા દે.
આ સોળસો હાલ, સોળસો પચીસ, પચાસ, પિચોતેર, અરે સત્તરસો, સત્તરસો સોળ છોતેરમાં લખજે ભાઈ.
લખી નાખ હાલ. પિચોતેર. જવા દે.
સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણી આ પણ ધાણી છે. સોળસો ને છોતેર રૂપિયામાં ફાયદોવાળો માલ દેખાઈ રહ્યો છે મિક્સમાં. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે અને કલર ઈગલ પ્લસ કલરમાં છે, ધાણી છે.
હા, પંદરસો ને છોતેર.
પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે અને થોડું કસ્તરે દેખાઈ રહ્યું છે, કલરવાળો માલ છે. પંદરસો ને છોતેર
પેલા ખોડિયામાં હોય.
પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણો.
તેરસો ને એકાવનમાં આવું નહીં કરજે. તેર એકાવન.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે. તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે અને ધાણા છે મિત્રો, ઈગલ ઈગલ કલર છે.
ઈગલ થઈ ગઈ છે ને, ઈગલ જૂનાની હારે પછી પોઝિશન એવી થઈ ગઈ, સમજ્યા? વાયદા રોજ થોડા થોડા તૂટતા જાય છે.
પાંચ બોલતા જાજો બધા.
હાલ ભાઈ, હાલે ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદ પચાસ. હાલ.
હાલો હાલો, હારું હે, હાલો ભાઈ. ચૌદ છવ્વીસ.
ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણા છે ધાણા છે મિત્રો. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
તો વાત છે યાર, આપણે
એકત્રીસ, પંદર એકતાલીસ, પંદર એકતાલીસમાં.
આ પેન્ડિંગ કરજો.
પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે પંદરસો ને એકતાલીસ રૂપિયામાં. કલરમાં ઈગલ પ્લસ કલરમાં છે અને ફાયદો મિક્સમાં છે અને દાણો એકદમ મોટા દાણાનો માલ છે.